નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ 9 માર્ચ 2024. હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બાળકોને રિક્ષામાં સ્કૂલ મોકલતા વાલીઓએ ચેતવા જેવો કિસ્સો બહાર આવ્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી હતી. જોકે એક મહિલાએ તેનો વિડીયો ઉતારી લઈ તેની જાગૃતિને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલી જવા પામી હતી. જેમાં વાત એવી છે કે સગરામપુરમાં રહેતો રિક્ષા ચાલક 11 વર્ષની છાત્રાની છેડતી કરતો હોવાની વાત એક મહિલાને ધ્યાને આવતા તેણે ફોનમાં વિડીયો ઉતારી લઈ છોકરીની બિલ્ડિંગમાં રહેતા એક વિદ્યાર્થીને જાણ કરી હતી, જેથી વિદ્યાર્થી મહિલાને બાળકીને ઘરે લઈ ગયો અને તેની માતાને વિડીયો બતાવતા તે ચોંકી ઉઠી હતી. માતાએ પૂછતાછ કરતા બાળકીએ કહ્યું કે રિક્ષા ચાલક તેને સળગાવી દેવાની ધમકી આપી હતી, જેથી ઘરે જાણ કરી ન હતી. માતાએ બાળકીને વિગતવાર પૂછતા તેણે જણાવ્યું કે રિક્ષા ચાલક અખ્તર છેલ્લા 3 મહિનાથી સંગ્રામપુર પાસે 8-10 મિનિટ રિક્ષા થોભાવી ગંદી હરકત કરતો હતો. આખરે બાળકીની માતાએ ફરિયાદ આપતા અઠવા પોલીસે અખ્તર રજા મુનિયાર, ઉંમર વર્ષ 42, રહે સંગ્રામપુરા સામે રેપ, પોક્સો તેમજ ધમકીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી પરિણીત છે પણ સંતાન નથી. આશંકા છે કે આરોપી અખ્તરે અન્ય વિદ્યાર્થીનીઓને પણ પોતાની જાળમાં ફસાવી હોય તે શક્ય છે. આરોપી અખ્તર રજા મુનિયારે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે મોબાઈલ ફોનમાં પોર્ન વિડીયો જોઈને ઉત્તેજિત થતો હતો અને ત્યારબાદ બાળકી સાથે ગંદી હરકત કરતો હતો. હાલમાં પોલીસે ફોનને એફએસએલમાં મોકલ્યો છે. આ ઉપરાંત આરોપીએ અન્ય કોઈ બાળકીને શિકાર બનાવી છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.